ગુડ મોર્નિંગ ગાઈસ. તો આજે સવાર સવારમાં સાગરભાઈ ભાખરી બનાવતા હતા ને રિમ્પલને આરામ આપ્યો હતો, કારણ કે Woman's day હતો ને, એટલે કે લાવો ભાભી આજ હું ભાખરી બનાવું. સાગર લંડન હતો ને તો ત્યાં જાતે ભાખરી બનાવતો. અને ઝાંખીબેનને નાવાય મારી હારે જોઈને માથું વળવાય મારી પાસે, મેં એને માથું વળી દીધું. પાછા વાળ તો ખેવાનું છે, એનું આપણે ધ્યાન રાખવાનું. જુઓ મસ્ત માથું વળ્યું છે, તમે કોમેન્ટ કરો કેવું લાગે. પછી અમે નીકળી ગયા શોપ પર જવા માટે અને એની પહેલાં ગિફ્ટ લેવા માટે, બરાબર? કેમ કે આજે Woman's day હતો ને બધી વુમન્સને ખરીદી ઉપર આપણે ગિફ્ટ આપવાના હતા, તો બધા માટે જોરદાર વોચ ને એવું બધું લઈને આવી ગયા, એરબડ્સ ને વોચ ઢગલા બંધ, બરાબર? 50 વોચ લીધી છે આપણે, 50 ગિફ્ટ આજે અનાઉન્સમેન્ટ કરવાના હતા. તો આજનો વ્લોગ જોરદાર રહેવાનો છે, આખો વિડીયો જોજો. અને આ વિડીયોમાં મને ખબર છે તમારા પણ રિલેટિવ હશે, એટલે કોમેન્ટ કરજો આમાંથી તમે કોને ઓળખો છો અને તમે ક્યારે શોપિંગ કરવા આવવાના, બરાબર? હાલો જોઈએ. તો ગાઈસ, હેપી Woman's day છે ને આપણે જો ઓફર મૂકી કે 5000 ઉપરની શોપિંગ ઉપર ગિફ્ટ મળશે. કઈ જગ્યાએ થાવો તમે? શું લીધું? કેટલી સાડી લીધી? ચાર સાડી હમણાં લીધી છે ને 5000 ઉપર એમનું બિલિંગ છે. તમે કઈ જગ્યાએ આવો? જુનાગઢ થી આવ્યા છે. કેટલાનું બિલ છે?
બિલ છે 9,000.
9700 ને એમનું બિલ છે. તો આ ગિફ્ટ તમારું. આવી આવી રીતે આવતા રહેજો અને સપોર્ટ કરતા રહેજો. તમે પણ જો હજી ન આવ્યો હોય તો આવી જાજો વિઝિટ કરવા માટે, બરાબર? આ ઓફર એક જ દિવસ માટે છે, બાકી જ્યારે બી આવી ઓફર આવે ને ત્યારે ફટાફટ લાભ લેવા આવી જાજો. Thank you.
Reels મૂકેલી ને કે Woman's day આવે છે તો આપણે Woman's day પર આપણા કસ્ટમરને 5000 પ્લસ ખરીદી કરે ને એને ગિફ્ટ આપવાનું છે. તો આપણા એવા કસ્ટમર બેન ક્યાંથી આવો તમે? બોમ્બેથી બેન સ્પેશિયલ રીલ્સ જોઈને આવ્યા છે કે ભાઈ Woman's day માં અહીંયા ગિફ્ટ આપવાનું છે. તો તમને શોપિંગ કરીને ગિફ્ટ મળી ગયું બેન? આ તમારું ગિફ્ટ છે, બરાબર? કલેક્શન વગેરે કેવું લાગ્યું બેન? સર્વિસ બધા સ્ટાફની ઓનલાઈન જોયું એવું કલેક્શન મળી ગયું ને અહીંયા? તમે મોકલશો ને કોઈને સજેસ્ટ કરશો ને કે ભાઈ Shagun ફેશનમાં જાઓ એમ? Thank you.
જો આ આખું ગ્રુપ શોપિંગ કરવા આવ્યું છે. ચાલો બોલો, કઈ જગ્યાએથી આવો તમે?
મોર કે નવસારી,
નવસારી. તમે? મુંબઈ, ભરૂચ. આ બધા અલગ અલગ સિટીના મેમ્બર છે.
આ બેનને લીધી તૈયાર થઈ ગયા કે હું
મરોલી,
બરોડા,
વાળ હરખા કરી લઉં.
મરોલી, મરોલી.
બરોલીથી આવ્યા છે. બરોલીથી. કેટલી સાડી લીધી છે?
5, 6 હજુ લેતા છે.
6 સાડી લીધી છે ને હજુ લેવાની છે ને? લેજો, વિડીયો બનાવી પ્રમાણે સાડીઓ લેવી પડશે. 1 2 3 4 5 6 ને 7 મેમ્બર છો, બધાની બબે ગણો તો 14 સાડી લેવી પડશે. <laughs>
નથી લેવી, હજુ બાકી છે.
અરે 5000 પ્લસ બિલ બનશે એટલે ડિસ્કો ઓલું ગિફ્ટ મળશે ને Woman's day વાળો. અહીંયા જો આ લોકો પટોળા જોવે છે. ઓલા પટોળા બતાવજે ભાઈ જમીન. હા, અરે આ નવા આવ્યા ને એમને બાકી છે. જો આ જોરદાર ક્રાઉડ છે અને બધા લોકો ફૂલ જોરદાર કલેક્શન બતાવે છે મારા ટીમ મેમ્બર વાળા, બરાબર? તો આવું નવું કામ કરજો, આવજો, સપોર્ટ કરજો, શેર કરજો, લાઈક કરજો અને નવું નવું કલેક્શન જોવા આવતા રહેજો. જો આ બધા ઓરિજિનલ પટોળા છે. ભાઈ હું બતાવીશું? પલ્લુ બતાવો. જો એ વેડિંગની શોપિંગ કરે છે. જોરદાર સાડી છે, પશ્મિના સિલ્ક, આખું હેન્ડનું કામ કરેલું છે. આનો વિડીયો મૂકે ને ત્યારે આમાં 10 મિલિયન વ્યૂ આવેલા છે, બરાબર? એટલે જેને જેને જોયા સ્ટોક આવી ગયો છે તો આવી જાજો.
આ બેન બી પશ્મિના જોવે છે, બટ આ વર્ક વગરનું, વિધાઉટ વર્કનું પશ્મિના જોવે છે. અને જુનાગઢથી આવ્યા છો? જો બેનની જુનાગઢથી આવેલા છે ભાઈ, બધા બહાર ગામના જ આવેલા, જામનગરથી આવેલા છે. આ બેનને કઈ સાડી લીધી તમે? જો આ 4-5 સાડી હમણાં સાઈડ કાઢેલી છે, બધી અલગ અલગ ડિઝાઇનની. કેવું છે સાડીઓ, સારી છે? હે, આમ ધક્કો ખાય તો વાંધો નહીં ને કોક? તો વાંધો નહીં. હાલો, જો આ સાડી પહેરાવે છે ભાઈ, ટ્રાય કરાવે એટલે પહેરાતા કેવો લુક આવે. કઈ જગ્યાએથી આવો? અમરોલીથી આવ્યા છે. ભાઈ છે ને સાડી પહેરે છે, આ મારા બેને પહેરાવી છે. આ સાડી વીખી નાખી, એમને હાથે પહેરતા આવડે ને એટલે આ એક ગિફ્ટ આપી દેવાનું. ચાલો પહેરો હાથે સાડી, પહેરો જલ્દી પહેરો. હાલો પાટલી બાટલી પાડો. નહીં આવડતું, નહીં આવડતું ભાઈ, સાડી પહેરતા નહીં આવડતું. બોલો, આ આવું હોય કઈ? આ ગિફ્ટ નહીં મળે હવે તો તમારે બિલ બનાવવું પડશે. બરાબર, સાડી પહેરતા નહીં આવડતું, કેમ લેશો તો તમને કોણ પહેરાવશે? ભાઈને હેરાન કરશે, ભાઈને હેરાન કરશે.
Happy women's day again. આજે આપણા કસ્ટમર ક્યાંથી આવો છો દીદી તમે? ઉધનાથી સ્પેશિયલ શોપિંગ કરવા માટે અહીંયા આવ્યા છે. કેટલી સાડીઓ લીધી બેન તમે? 5 સાડીઓ લીધી છે ને 5000 પ્લસ નું બિલ થયું છે. આજે ઓફર હતી Woman's day ના રિલેટેડ કે 5000 પ્લસ શોપિંગ કરે તો ગિફ્ટ મળશે. તો આપણે બેનને ગિફ્ટ આપી દીધું છે. સ્માર્ટ વોચ છે ભાઈ, T9 ની સ્માર્ટ વોચ આપણે ગિફ્ટ આપી દીધી છે માસીને સ્પેશિયલ. કેવું લાગ્યું કલેક્શન તમને બેન? રેન્જ વાઇઝ બધી રીતે ફાઇન લાગ્યું ને?
તો આ જો વુમન ડે ની શોપિંગ કરવા માટે આવ્યા છે, એમણે સાડી લીધી છે. સાડી કેવી છે? મસ્ત છે ને? જો આ સાડી લીધેલી છે એમણે મેરેજમાં સુંદડીમાં અપાઈને એવી. તો આ ગિફ્ટ આપો. એમણે 5000 પ્લસની શોપિંગ કરી છે. જેટલા બી લોકો 5000 પ્લસની શોપિંગ કરશે એ બધાને ગિફ્ટ મળશે. જો એટલો ક્રાઉડ જોરદાર છે, જોરદાર સપોર્ટ તમે લોકો આપ્યો છે. તો આવીને આવી ઓફર હોય અથવા તો જ્યારે બી તમારા ટાઈમ હોય ત્યારે એકવાર લક્ષ્મણનગરમાં રૂબરૂ મુલાકાત જરૂરથી લેજો, બરાબર? અને કલેક્શન તો જોરદાર મળે, આ લોકોની સ્માઇલ જોઈને તમને આઈડિયા આવી જશે, બરાબર? અને બ્લોગ આખો જોજો એન્ડ સુધી, આ સાંજ સુધી તમને આવું જ બધું બતાવવાના છીએ. હેપી Woman's day બેન, શું લીધું? સાડી લીધી. આ ગિફ્ટ તમારો, આવીને આવી રીતે આવતા રહેજો. બેગ જો કરીએ. હાલા હાલો પાછો હાલો પાછો હાલે ને તારે કપડા લેવા. હે, આ સિમરન વેરનો શોરૂમ છે એટલે તારા કપડા મળશે, એટલે લઈને આવજો છોકરા. પેલા જુઓ આ બધા મેમ્બરના ફેસ બતાવો ભાઈ. આ બધા છે ને બહારથી આવેલા છે, અલગ અલગ. કયું કયું સિટી કીધું તું? નવસારી, પછી નવસારી, બારડોલી, Surat, તમે મરોલી અને ભરૂચ. આટલી બધી જગ્યાએથી આખું ગ્રુપ એક થઈને આવ્યા. આ સ્પેશિયલ બોમ્બે, એટલે બધા દૂરથી આવેલા ભાઈ, ભૂલાઈ ગયું, સોરી. હા, શોપિંગ કર્યું, બેગ બતાવો પેલા. જો આટલી બધી સાડીઓ અમને લીધી છે, આમ જો, એટલે કલેક્શન કેવું છે તો કહેવાની જરૂર નથી, બરાબર? ગમી હશે તો જ લીધી હશે ને? કોની માટે લીધી?
હમણાં મેરેજની શોપિંગ કરી છે, બરાબર ને? આજે Woman's day ના દિવસે આવ્યા ને એટલે આપણે એમને ગિફ્ટ આપીએ છીએ, સરપ્રાઈઝ. ચાલો, thank you. આવીને આવી રીતે આવતા રહો, સપોર્ટ કરતા રહો. Thank you. એક જોરદાર ગેમ રમીએ છીએ. Woman's day છે ને એટલા માટે એક એન્ટરટેનમેન્ટ થાય અને મજા આવે એટલા માટે, બરાબર? આ બે સાડીઓ છે ને, બે બહેનો છે અલગ અલગ, તો આ બંને છે ને સાડી પહેરશે. જે પહેલા સાડી પહેરી લેશે એને આપણે એક સરપ્રાઈઝ ગિફ્ટ આપશું, બરાબર? ચાલો, આ તમારી. હવે 1 2 3 સ્ટાર્ટ કહું ને ત્યારે પહેરવાનું શરૂ કરશે. આ બાજુ ભાઈ કેમેરામેન અહીંયા ફોકસ કરો. ચાલો, તમે કઈ જગ્યાએથી આવો? આ મુંબઈથી આવ્યા છે. તમે કઈ જગ્યાએથી આવો? ભરૂચથી આવેલા, બરાબર? બંને ઓટો ફોલોવર્સ છે. ચાલો, ગેમ શરૂ કરો. 1 2 3 સ્ટાર્ટ. ચલો ભાઈ, સાડી પહેરે છે, જોઈએ કોણ ફટાફટ સાડી પહેરી શકે છે, બરાબર? જોરદાર આવી નવી ગેમ જોવી હોય તો અમને ફોલો કરી દેજો. અને આમ જો ઓડિયન્સ જોવો ખાલી. લઈ લો, લઈ લો, લઈ લો. વ્યવસ્થિત પહેરવાની છે, બરાબર? અરે નહીં, હેલ્પ નહીં કરાય, સોરી. આવાજ આવી જા, આવાજ આવી જા. ચાલો, તારે પહેરવી સાડી પહેરવી છે તારે? ભરૂચ વાળા
પહેરવા તો દો.
બે મુંબઈ વાળા. ભરૂચ વર્સિસ મુંબઈ, કોણ બનેગા હોશપતિ? આવી ગેમ રમવાની મજા આવે. ગિફ્ટ તો એક્સાઇટ, બાકી મજા આવી મને તો બહુ. હાલો હાલો, નહીં લો લો લો, વિડીયો લો, બધા શેર કરજો. હા, કોણ લાગે કોની સાડી ફટાફટ પહેરાશે?
એની બરાબર કલી વારીને કરેલી છે.
હે, બરાબર છે ભાઈ?
Complete, done done.
Mumbai winner.
Mumbai.
હવે ગેમમાં વિનર છે મુંબઈ વાળા. એમણે થોડીક અગાઉ સાડી પહેરી લીધી છે. આ તમારું ગિફ્ટ, અને તમે પણ ગેમમાં પાર્ટિસિપેટ કર્યું એટલા માટે આ તમારું ગિફ્ટ. આવીને આવતા રહેજો. હેપી Woman's day, એન્જોય કરો ને મજા કરો.